હેલો, જય શ્રી કૃષ્ણ. આજ આપણે એક બનાવશું નવી રેસીપી. એના માટે સૂજી, તેલ, લાલ મરચું, નમક, પાણી અને ચાટ મસાલો લીધો છે. અને આપણે આ એક કઢાઈ લીધી છે. કઢાઈમાં આપણે જે વાટકીથી સૂજી લીધી છે એ જ વાટકીથી બે વાટકી પાણી નાખશું. આ બે વાટકી પાણી નાખી દીધું. હવે આમાં આપણે સ્વાદ અનુસાર નમક નાખશું અને આમાં અડધી ચમચી આપણે તેલ નાખશું અને આ તેલ અને પાણી અને નમકને સરસથી મિક્સ કરી લેશું. સરસથી મિક્સ કરશું. આજે હું મિક્સ થઈ જશે અને પાણી આની કોર ગેસ ગરમ થઈ જશે. જેવું ગરમ થશે એટલે આપણે આમાં સૂજી નાખશું અને સૂજી નાખીને ખૂબ સરસથી આને મિક્સ કરશું તો એ પાણીના સાથે સૂજી પાકી જશે. આ જુઓ કેવું સરસ થઈ ગયું છે. આ રેસીપી બહુ સરસ અને ઇઝી છે. જો આપણું આ થઈ ગયું બરાબર. હવે આને આપણે એક બાઉલમાં નીકાળી લેશું. થાળીમાં ચાહે બાઉલમાં કોઈ પણ નીકાળી લેશું આપણે. આ ચડી ગયું છે. જો કઢાઈને છોડવા લાગી ગયું છે. આ રેસીપી એટલી સરસ છે, તમે ઘરમાં બનાવજો, તમારા છોકરાઓને માટે ટિફિનમાં બી દઈ શકો છો. કુરકુરે અને બારેની બધી જે વેફર્સ ને બધું આવે છે એના કરતાં આ તમે ઘરમાં બનાવી અને ડબ્બામાં ભરીને રાખી શકો છો. એક મહિના સુધી આરામથી આ રહેશે. બસ હવે આને આપણે થોડું શું હાથમાં તેલ લઈને આ જે આપણે સૂજીનો લોટ બન બાંધ્યો છે એને ખૂબ મિક્સ કરશું, ખૂબ મસ મસલ મસરી મસરીને સોફ્ટ બનાવશું. હાથમાં થોડું તેલ લઈ લેશું અને હવે આનું મેજિક જુઓ. હવે આને આવી રીતે કરીને આને વચમાં આમ રિંગ કરશું. અગર આંગળીથી થઈ જાય તો સારું છે, નકર તમે કોઈ પણ વેલણથી યા પણ કોઈ પણ ચીજથી તમે આમ કરી શકો છો. મેં હમણાં અહીંયા કણે આ વેલણ લીધું છે. વેલણથી હું આને સરસથી વચમાં હોલ બનાવીશ તાકી આ જોવામાં સરસ લાગે અને છોકરાઓને ભાવે, છોકરાઓને જોઈને જ ખાવાનું મન કરી જાય. આપણે મોટા પણ ખાઈશ. જો આ બધું બની ગયું છે, કેટલું સરસથી મિક્સ થઈ ગયું. હવે આને આપણે એક પોલિથીનમાં રાખીને આને ફ્રીજમાં રાખશું તાકી આ તરત સરસથી ઠંડા થઈ જાય. હવે આ બધાને એક પ્લાસ્ટિકનું પોલિથીન હશે એમાં આપણે બધું રાખી દીધું છે અને આને આપણે હવે આમ બાંધીને ફ્રીજમાં મૂકી દઈશું. થોડીક વાર માટે, પાંચ દસ મિનિટ માટે મૂકી દઈશું. હવે આપણે આની કોર કઢાઈ ચડાવી છે. કઢાઈમાં આપણે તેલ નાખશું.
તેલ આપણું હલકું ગરમ થવું જોઈએ, બહુ વધારે બી નહીં ને બહુ ઓછું પણ નહીં. હવે આ તેલ આપણું ગરમ થાય છે આની કોર, અને આપણે આ જે બનાવ્યા હતા રિંગ એ ફ્રીજમાંથી નીકાળી લીધા છે. જો કેટલા મસ્ત બને લાગે છે જોવામાં અને કેટલા સરસ થઈ ગયા અને એકદમ ઠંડા થઈ ગયા છે. હવે આને આ તેલમાં કરશું. તેલ આપણું વધારે ગરમ થઈ ગયું છે, તેલને આપણે બંધ કરી દઈશું, કેમ કે તેલમાંથી ધુવાણા નીકળવા લાગ્યા હતા. તેલ આપણે બંધ કરી દઈશું. એના બાદ આપણે તેલને સીમમાં રાખશું, પણ પહેલાં હમણાં આપણે આમાં બધાએ આ ગોઠવી દઈશું. જેટલી રિંગ બની છે ને બધી આમાં આપણે ગોઠવી દઈશું. જેટલી તમારા કઢાઈમાં જે પ્રમાણે તેલ નાખ્યું હોય એ પ્રમાણે તમે એને નાખજો. મેં હમણાં તેલ સરખું જ નાખ્યું હતું અને મારા ઓછા જ હતા રિંગ, એટલે આમાં બધાએ સમાઈ ગયા છે. હવે આ જુઓ સરસ બની ગયું છે. હલકા હાથે આને ઉથલાવશું, હલકા હાથે ઉપર નીચે કરશું તાકી આ બરાબર પાકે, અને જેટલું ધીમે તાપે પાકશે એટલું અંદરથી બી થશે. હવે આપણે આ ગેસ ચાલુ કરી દીધો છે અને ગેસને આપણે સીમમાં રાખશું થોડીક વાર માટે, નહીં તો ઉપરથી બળી જશે અને અંદરમાં કાચું રહી જશે તો ક્રિસ્પી નહીં થાય. હવે થોડીક વાર ગેસને તેજ કરશું અને આ જો કેટલું સરસ થાય છે. હવે જો આપણો બના બરાબર બની ગયા છે. હવે આને એક પ્લેટમાં નીકાળી લેશું. બ્રાઉન કલરના થયા છે અને કડક કડક બી થઈ ગયા છે. આ જો મસ્ત બની ગયા છે. હવે આને એક પ્લેટમાં આપણે કાઢી લીધા છે. જો કેટલા સરસ થઈ ગયા છે. હવે આને આપણી પ્લેટિંગ કરશું. બધી રિંગ મસ્ત કુરકુરી થઈ છે અને ખાવામાં સ્વાદ પણ આનો બહુ સરસ લાગે છે. છોકરાઓને બી ભાવશે, મોટાને પણ ભાવશે. હવે આ પ્લેટમાં આપણે ગોઠવી લીધું છે અને હવે આના ઉપર આપણે લાલ મરચું ભભરાવશું. કશ્મીરી લાલ મરચું હોય એ નાખવાનું, એટલે કલર આવે પણ તીખું ના લાગે. અને થોડોસો ચાટ મસાલો નાખશું. એ ચાટ મસાલો છે, ચાટ મસાલાથી સ્વાદ બહુ સરસ લાગે છે. અને આને સરસથી મિક્સ કરશું. જો આ મસાલો એકદમ સરસથી મિક્સ થઈ ગયો છે. અગર તમને મારી આ રેસીપી સરસ લાગી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં બી કાંઈ પણ લખજો. જો કેવું લાગે છે. Thank.